ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે અંદર અને બહાર એની એક્ટિવિટી કરવાની છે. કઈ વસ્તુ અંદર છે અને કઈ વસ્તુ બહાર છે, બરાબર? ચલો, પહેલાં હું બોલીશ, તમારે બોલવાનું. હા, પહેલાં કે અંદર છે કે બહાર છે. આ બરણી છે, બરાબર? બરણીની અંદર કઈ કઈ વસ્તુ છે અને બહાર કઈ વસ્તુ છે, બરાબર? ચલો, આ ગુંદર કઈ છે? બરણીની બહાર, બહાર. ચલો, કાતર. ચલો, મણકો. અંદર. સંચો. કંપાસ. રબર. દેખાય ને બધાને? દેખાય એવું જ છે. ચલો, બોલ પેન, ફૂટપટ્ટી, કલર. પેલા બરાબર જોવાનું હો, પછી બોલવાનું. ચલો, હવે પાર્થનો વારો. પાર્થ, આ કઈ છે બેટા? આ શું કહેવાય? અંદર કહેવાય કે બહાર કહેવાય બરણીની? બહાર. ચલો, આ સ્ટેપલર. બહાર, પણ કોની બહાર? હા, બરણીની બહાર. ચલો, ઘડિયાળ, સિલેટ, ફૂટપટ્ટી, સંચો, રબર, સ્કેચ પેન, કાતર. અંદર. કાતર કેવી કહેવાય ભાઈ? બાર, બરણીની બહાર. ચલો, ચોકલેટ. બાર. સરસ. કલર, દોરો, ચમચી. બહાર. દીવાસળી. અંદર. જો આ દેખાય દીવાસળી, આ રે દેખાય ને? તો દીવાસળી કઈ આવશે? બરણીની અંદર. ચલો, પછી પાસો. અંદર. સરસ. ચલો, પછી સ્કેચ પેન છે નાની. રબર. અંદર. સરસ. ચલો, હવે વિરાજનો વારો. વિરાજ, આ બાર વસ્તુ હોય ને મને કહેવાનું છે. જેટલી બાર બરણીની બહાર વસ્તુ હોય એના નામ બોલવાના છે તમારે. લોસ્ટિક. બરણીની બહાર કઈ કઈ વસ્તુ છે?
દોરો, કલર, કંપાસ, ચોકલેટ, કાતર, રિમોટ, કલર, જીરા અને ગુંદર.
રમકડું. હા.
અને
અંક ઘડિયાળ, મૂળાક્ષર ઘડિયાળ છે, ઘડિયાળ.
ઘડિયાળ અને સ્ટેપલર અને ચમચી.
બરાબર. ચમચી અને સિલેટ, બરાબર. ચલો, હવે ઐશ્વર્યા, બરણીની અંદર હોય એના નામ બોલવાનું બેટા તાર. બરણીની અંદર.
પટ્ટી, રબર, સ્કેચ પેન, સંચો, મણકો, પાસો, બોલપેન.
લે, આમ ફેરવું.
પેન્સિલ. દિવાળી.
દિવાસળી એમ કે, દિવાસળી, ખોખું. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો ઐશ્વર્યા અને વિરાજ માટે. ચલો, હવે પાર્થ બોલશે. પાર્થ, બરણીની અંદર બોલી ગયા, બરાબર? ચલો, હવે બરણીની બહાર કે કઈ કઈ વસ્તુ છે ફરી બોલો. ચલો, એટલે બધાને ખબર પડી જાય.
રિમોટ, ચોકલેટ, કંપાસ, કલર, દોરો, સિલેટ, સ્ટેપલર, ઘડિયાળ, જીરાફ,
સ્ટેપ. ગુંદર.
ગુંદર.
પછી આવી ગયું, સરસ. ક્લેપ કરો ભાઈ પાઠ માટે. ચલો, હવે રિદ્ધિબેન બોલશે. રિદ્ધિ, તમારે અંદર હોય એ બોલવાનું તમારે, હા? અંદર બોલો, અંદર જે હોય.
સંચો, સ્કેચ પેન, રબર, ફૂલપટ્ટી, લખોટી, પાસો, મણકો, દિવાળી, પેન્સિલ, બોલપેન.
દીવારી. રિદ્ધિ. એ રિદ્ધિ, દિવાસળી બોલજો બેટા.
દિવાસળી.
સરસ, ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. સરસ, ચલો, બધા આવડી ગયું ને બધાને હવે? બરાબર. તો હવે તમારે ચોપડીમાં આવશે કે ગ્લાસ હશે તમારી ચોપડીમાં. ગ્લાસ છે ને? ગ્લાસ હશે તો એ ગ્લાસની બહાર કઈ કઈ વસ્તુ છે? જો અહીંયા છે, આ ચોપડીમાં જો આ રહ્યું. અંદર હોય તેના ઉપર ચોકડી કરવાની છે, બરાબર? તો અહીં જો આવી વસ્તુ મેં મૂકીને, આપણે કેવું અહીં મૂકી હતી બરણીની બહાર ને બરણીની અંદર, તો એવી રીતે તમારે ગ્લાસની બહાર હોય એની ઉપર ચોકડી કરવાની, કબાટની અંદર હોય એની ઉપર ચોકડી કરવાની, એવું છે. હવે આવડશે ને બધાને? તો તમારી ચોપડીમાં તમારે પૂરી દેવાનું છે. ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે.